નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં રખડતા ઢોરે ભેટી મારતા 5 વર્ષના માસૂમ બાળકને ઈજા પહોંચી હતી. રાજકોટમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે, ત્યારે શહેરના જંગલેશ્વર વિસ્તારમાં રહેતા 5 વર્ષના બાળકને ગાયે ભેટી મારતા તે ઈજાગ્રસ્ત થયો હતો. આથી બાળકને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. બાળકની માતાએ રખડતા ઢોરને મહાનગરપાલિકા દ્વારા પકડવા માટે માંગ કરી છે. શહેરના જંગલેશ્વર વિસ્તારમાં રહેતો 5 વર્ષનો માસૂમ આર્યન ઘર પાસે હતો, ત્યારે બે ગાયે એને ભેટી મારી હતી, જેથી બાળકને માથા અને મોઢાના ભાગે ઈજા થઈ હતી, જેથી બાળકને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. માતા આરતીબેને જણાવ્યું હતું કે જંગલેશ્વર શેરી નંબર 18માં રહીએ છીએ, જ્યાં રખડતા ઢોરનો ત્રાસ ખૂબ જ છે. આજે માસૂમ બાળક ટ્યુશનમાંથી ઘરે આવતો હતો ત્યારે ગાયે ભેટી મારતા માથા અને મોઢાના ભાગે ઈજા થઈ છે. અગાઉ પણ રખડતા ઢોર દ્વારા લોકોને ઈજાગ્રસ્ત કરવામાં આવ્યા છે. અમુકને ગંભીર ઈજા પહોંચાડી છે તો કેટલાક લોકો મોતને પણ ભેટ્યા છે. રાજ્યભરમાં રખડતા ઢોરના ત્રાસને પગલે હાઈકોર્ટ દ્વારા કડક કાયદો પણ લાવવામાં આવ્યો છે, જેની અમલવારી થતા મનપા અને ગૌપ્રેમીઓ સામસામે છે.
ટ્યુશનમાં મારો છોકરો 8 વાગે છૂટ્યો હતો તો પાછળથી બે ગાયું આવીને એને ઢોરે પાડી દીધો. બાજુવાળા બેને કીધું કે તારો છોકરો પડી ગયો. મારા છોકરાનું લોહી બંધ નહોતું થતું રાતે. અમે સીધા સિવિલમાં આવીને દાખલ કર્યો, લોહી બંધ કરાવ્યું.
અને ક્યારે આખી ઘટના થઈ છે?
રાતે 8 વાગે, 18 નંબર શેરી, જંગલેશ્વર.
અહીંયા ઢોર છૂટા હોય છે કે કેમ?
એ તો કાંઈ ખબર નથી. બે ગાયો આવી રાતના થયું. હું કાંઈ રહેતી નથી અહીંયા, હું 3 મહિનાથી રહું છું અહીંયા.
અત્યારે ડોક્ટરે શું કીધું છોકરાને?
નોર્મલ રિપોર્ટ છે અટાણે તો. સાંજે તો બહુ હેરાન કરી નાખ્યા હતા અમને. હું એકલી છું પાછી, મારી વાહણ કોઈ છે નહીં.
તમારા ઘરમાં બીજા કોઈ?
મારા મમ્મી ને મારા પપ્પા ભેગી રહું છું. મારા ઘરવાળો છે નહીં, એ ઓફ થઈ ગયો છે.
આરતીબેન, શું કહેશો કે જે પ્રકારે ઢોરનો ત્રાસ છે તમારી જેમ?
મારા ઢોરને પકડાવે છે બસ, બીજું કાંઈ નહીં. મારા છોકરાને થયું આજ, કાલ સવારે બીજા છોકરાઓને થાય. ઢોરને પકડાવા છે બસ, બીજું કાંઈ નહીં.
Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.